કેમ છો મિત્રો, મજામાં ને? આજે હું આવી છું એક નવા જ વિષય સાથે અને તે છે સ્વભાવ. આપણે આપણો સ્વભાવ કેવો રાખવો જોઈએ, તો તેનું એક ઉદાહરણ દ્વારા સમજાવીશ. વાત છે દાંત અને જીભની. એકવાર દાંત અને જીભ બે વચ્ચે વાતચીત થાય છે અને તેમાં દાંત જીભને કહે છે કે તું તો શું છે, ના તારું કોઈ રૂપ ના રંગ, તું તો બસ માંસનો એક ટુકડો જ છે. જ્યારે અમારી સામે જો, અમે તો કેવા ચમકીએ છીએ મોતીના દાણાની જેવા, અને તારામાં તો કંઈ જોવા પડું નથી. આ સાંભળી જીભ કંઈ જ ના બોલી, બસ મૂંગી રહી. અને ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. દિવસો ગયા, મહિના ગયા, વર્ષો ગયા અને ઘણા વર્ષો પછી જેમ કાળની ગતિ ફરે એમ દાંત ધીમે ધીમે ઓછા થવા લાગ્યા. એક પછી એક દાંત પડવા લાગ્યા. ત્યારે જીભે શાંતિથી એમને એક પ્રશ્ન પૂછ્યો કે તમને યાદ છે, આજથી થોડા સમય પહેલાં તમે મને શું કહ્યું હતું? ત્યારે દાંત તો કંઈ બોલ્યા નહીં અને માત્ર જીભની વાત સાંભળી રહ્યા કે જુઓ, આ મનુષ્યના દેહમાં તમારા કરતાં પણ પહેલી હું આવી છું. એટલે કે મનુષ્ય જન્મે ત્યારે જીભ સાથે લઈને આવે છે, જ્યારે દાંત તો ધીમે ધીમે એક પછી એક આવતા હોય છે. એ રીતે તો હું તમારા કરતાં મોટી છું અને તમે મારા કરતાં નાના છો. તમે ઉંમરમાં નાના હોવાના લીધે તમારે તો મારા પછી મૃત્યુ થવું જોઈએ, તમે મારા પછી જવા જોઈએ. જ્યારે એનાથી બન્યું વિરુદ્ધમાં. હું આજે પણ જીવિત છું એમના એમ, અને તમે તો એક પછી એક પડી રહ્યા છો. તેનું કારણ જાણો છો? ત્યારે દાંતે ધીમે રહીને કહ્યું કે હા, જ્યારે અમે બોલ્યા ને કે તું અમારા કરતાં કંઈ જ નથી, તારું રૂપ નથી, રંગ નથી અને અમે કેવા ચમકીએ છીએ, ત્યારે તમે કંઈ નહોતા બોલ્યા અને મને અમને તે વાતનું સમજણ નહોતી કે તમે કેમ શાંત છો. પણ આજે એ વાત બરાબર સમજાય છે કે તમે કોમળ છો, તમારો સ્વભાવ મૃદુ મૃદુ છે અને આવા મૃદુ સ્વભાવવાળા લોકો વધારે ચાલે છે, જ્યારે અમે કઠોર છીએ અને કઠોર લોકો જલ્દી પોતાનું એડજસ્ટમેન્ટ એકબીજા સાથે નથી સાચવી શકતા. એટલે જ તમે અમારા કરતાં વધુ વધુ ચાલ્યા અને હાલ પણ ચાલી રહ્યા છો, જ્યારે અમે કઠોર હોવાના લીધે એક પછી એક દુનિયામાંથી વિદાય લઈ રહ્યા છીએ.
તો આ વાત દ્વારા આપણને એ ખબર પડે કે તમારો સ્વભાવ બીજા સાથે કેવો હોવો જોઈએ. તો સ્વભાવ આપણો મૃદુ હોવો જોઈએ. ભલે આપણે સાચું કહીએ, પણ એવા કઠોર ના બનીએ કે સામેવાળી વ્યક્તિને દુઃખ લાગે. સાચું આપણે કહેવું જ રહ્યું, પરંતુ આપણો સ્વભાવ સાથે સાથે શાંત, સૌમ્ય અને મૃદુ રાખવો જોઈએ, જેથી બીજા લોકો સાથે વ્યવહારમાં આપણે ટકી શકીએ. આપણું અસ્તિત્વ હોય કે ન હોય, પરંતુ બીજા લોકો આપણને હંમેશા યાદ કરે અને એ પણ સારી યાદો સાથે કે આ વ્યક્તિ સારા હતા અને તેમના જીવનમાં આ વસ્તુ સારી હતી. તો આપણે આપણો સ્વભાવ આ જીભના જેમ હંમેશા કોમળ, મૃદુ અને શાંત રાખવો જોઈએ, ન કે દાંત જેવો કઠોર. અસ્તુ.